ખાતર માટે ખેડૂતો લાઈન લગાવવા મજબૂર બન્યા. ખેડા જિલ્લામાં કપડવંજના ગ્રામ્ય વિસ્તારોમાં કડકડતી ઠંડીમાં ખેડૂતો ખાતર માટે ડેપો પર લાંબી લાઈનો લગાવી રહ્યા છે. છેલ્લા કેટલાક સમયથી ખાતરની અછતથી હાલાકી થતી હોવાનો ખેડૂત અગ્રણીએ આરોપ લગાવ્યો. સાથે જ કહ્યું કે સમયસર ખાતર ન મળવાથી ખેડૂતોને આર્થિક નુકસાન થતું હોવાનો આરોપ લગાવ્યો. પૂરતા પ્રમાણમાં ખાતર મળે તેવી સરકાર સમક્ષ ખેડૂતો માંગ કરી રહ્યા છે. મર્યાદિત સ્ટોક હોવાથી દુકાનદારો પણ હેરાન થતા હોવાના આરોપ લાગી રહ્યા છે. ટીવી સ્ક્રીન પરના દ્રશ્યો કોઈ મેળાના નહીં, પણ જગતના તાતને ખાતર માટે પડતી હાલાકીના છે. અરવલ્લી જિલ્લાના ઉભરાણમાં યુરિયા ખાતર માટે કિસાન કેન્દ્રો ઉપર લાંબી લાંબી લાઈનો લાગી. ન માત્ર પુરુષો જ, મહિલાઓ પણ ખાતર માટે લાઈનો લગાવતી જોવા મળી. બજાર વચ્ચે જ આવેલા કિસાન કેન્દ્ર પર વહેલી સવારથી જ ખેડૂતો લાઈનો લગાવતા જોવા મળ્યા. રવિ સિઝનમાં જરૂરિયાત સમયે જ ખાતર ન મળતા ખેડૂતોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. આ તરફ કાંકરેજના ધારાસભ્ય અમૃતજી ઠાકોરે પણ કૃષિ મંત્રીને પત્ર લખી ખાતરની સમસ્યાનું નિરાકરણ લાવવાની રજૂઆત કરી. કૃષિ મંત્રીને લખેલા પત્રમાં ધારાસભ્ય અમૃતજી ઠાકોરે ઉલ્લેખ કર્યો કે ખેડૂતોને પૂરતા પ્રમાણમાં યુરિયા ખાતરનો જથ્થો મળી નથી રહ્યો, જેથી ખેડૂતોની મુશ્કેલી વધી છે. એટલું જ નહીં, ધારાસભ્યએ તો ખાતરની કાળાબજારી થતી હોવાનો પણ આરોપ લગાવ્યો.
જગતના તાતને પૂરતા પ્રમાણમાં ખાતર મળતું નથી. ક્યાંક ખાતરનો કાળાબજાર ચાલી રહ્યો છે, ક્યાંક ખાતરના વધારે રૂપિયા લઈ અને ચોરી છુપીથી ખાતર આપવામાં આવી રહ્યું એવું ક્યાંક દેખાઈ રહ્યું છે, એવી ખેડૂતો વાત મારી જોડે કરી રહ્યા છે.